લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ઝંઝાવાતી પ્રચાર શરૂ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ઇન્દોર, ઉજ્જૈન બાદ રાજસ્થાનના ઝાલાવાડમાં કરશે ચૂંટણીલક્ષી જાહેર સભા. તો બીજી તરફ અમિત શાહ મુઝફ્ફરનગર અને મુરાદાબાદમાં કરશે જનસભા. તો કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ મધ્યપ્રદેશમાં સંભાળશે કમાન. બીજા તબક્કાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા જારી. લોકસભા સ્પીકર ઓમ બિરલા કોટા સંસદીય વિસ્તારમાંથી નોંધાવશે ઉમેદવારી. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વાયનાડ બેઠક પરથી, જ્યારે બિહારની હાઈ પ્રોફાઇલ બેઠક પર પૂર્ણિયા પરથી આરજેડી ઉમેદવાર બીમા ભારતી ભરશે ઉમેદવારી પત્ર. દિલ્હી સીએમ અરવિંદ કેજરીવાલની અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી. અરજીમાં ઈડીની ધરપકડને અપાયો છે પડકાર. ભારતીય રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિની બેઠક આજથી શરૂ. ત્રણ દિવસીય બેઠકમાં રેપો રેટમાં ઘટાડો થવાની આશા. તો ભારતમાં બે હજાર પચીસ સુધી છ પોઈન્ટ છ ટકા સુધી વધશે ભારતીય અર્થવ્યવસ્થા, વર્લ્ડ બેન્કે વ્યક્ત કર્યું અનુમાન. તાઇવાનની રાજધાની તાઇપેમાં સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ. ભૂકંપના લીધે તાઇવાનના સિત્યાસી હજારથી વધુ ઘરોમાં વીજળી ગુલ. સુનામીની ચેતવણી. ઓકિનાવાના કાંઠા વિસ્તારોમાંથી લોકોને સુરક્ષિત બહાર કાઢવાની એડવાઇઝરી જાહેર. આઈપીએસ હસમુખ પટેલની મોટી જાહેરાત. હવે પીએસઆઈ અને લોકરક્ષકની ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે. ચાર એપ્રિલથી ઉમેદવારો કરી શકશે ઓનલાઈન અરજી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે જૂનાગઢની મુલાકાતે. જિલ્લાના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથેની બૃહદ બેઠકમાં લેશે ભાગ. તો સાંજે અમદાવાદના પીરાણા ખાતે પણ મતદારો સાથે કરશે સંવાદ. તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનો ભાવનગરમાં આજે રોડ શો. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાયું. રૂપાલાની ટિપ્પણી મામલે આજે બપોરે ક્ષત્રિય સમાજના બાણું સભ્યોની સંકલન સમિતિ સાથે ભાજપની બેઠક. બેઠકમાં રૂપાલા અંગેના નિર્ણયની થશે ચર્ચા. ઇન્ડિયન પ્રીમિયર લીગમાં લખનૌ સુપર જાયન્ટ્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને અઠ્યાવીસ રને હરાવ્યું. આરસીબીની છેલ્લી ચાર મેચમાં આ ત્રીજી હાર. આજે દિલ્હી કેપિટલ્સની કોલકાતા નાઇટ રાઇડર્સ સામે ટક્કર.